એટલે તમારે કોઈને પણ ભાઈ ગુંદા જોતા હોય ને તો અમારા ઘરેથી લઈ જજો, બરાબર?
175 રૂપિયાની આવે.
એ અડધો કિલો? બાપરે, 175 રૂપિયા અડધા કિલોનો, તો કિલોના તમે ફટાફટ. નક્ષભાઈ હવામાં સમજતા નથી. નકો ઘેર જાવો તો શું કરું હવે? ઘેર હાલ નહીં મળતી કો. આમાં રમવાની જ કંઈક મજા અલગ છે ભાઈ. બોક્સ ક્રિકેટની અંદર જેનું નામ તો મને નથી આવડતું ભાઈ, તમને નામ આવડતું કમેન્ટ કરીને કહેજો ભાઈ.
ઘરનું કામ કરવાનું છે ને ભાવેશને પાણી વારવાનું છે ને નક્ષને રાખવાનું.
બે કામ કરવાનું છે ને ભાઈ છે ને મારે ઘર. તારે કયો ત્રોપો પીવો? કયો? તો ત્રણ ત્રોપા પડ્યો હતો, એક ફોડ દઉં હો. શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અને ભાઈ આજે છે ને સવાર સવારમાં જોશના આખા વર્ષનું જે અથાણું કરવાનું હોય છે ભાઈ ગુંદાનું, જોઈ મેડમ અહીંયા કરે છે. અને ભાઈ છે ને આ તમે જોઈ લ્યો ભાઈ, આખા વર્ષમાં રાખવા માટે જોશનામાં શું શું રાખવું પડે? એ
જો મેં ભાંગીને આમાં નાખ્યું મીઠું ને હવે લીંબુ નાખું.
લીંબુ નાખવાથી શું થાય?
લીંબુ નાખવાથી શિકાશ હોય જાય.
અચ્છા, ગુંદામાં સિકાસ બહુ હોય ને ભાઈ, લીંબુ જો.
એટલે જો પેલા લીંબુ ને મીઠું નાખીને 2 કલાક રહેવા દેવાના.
હા હા.
ને પછી ને મસાલો વઘારીને એમાં નાખ દેવાના ગુંદાને.
અને લીંબુ જો તમે ઓલું ફાડ્યું લઈ લેજો જોશના ભાઈ. આ લીંબુ જો ભાઈ અમારા, આ અવડું અવડું તો ફાડ્યું હે જોશના, લીંબુ કેવડું કા?
તો આમાં જો મેં અડધું લીંબુ નાખી દીધું. હવે જો આમ ખખેર નાખવાના.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જાઉં છું ઇન્ડિયા. અત્યારે મારે ઓલમોસ્ટ 1.5 વર્ષ ઉપર થઈ ગયું છે. તો હવે અત્યારે હું ઇન્ડિયા જાઉં છું અને ઇન્ડિયા એવી રીતે જાઉં છું કે લાઈક સરપ્રાઈઝ છે. હજી ઇન્ડિયા કોઈને કીધું જ નથી. એક
તો ફેમિલી, તમને બધાને એવું થતું હશે ને કે હમણાં જે વિડીયોમાં આવ્યું હતું કોણ હતું? તો ફેમિલી નિકુલભાઈ છે અને તમે મારા બ્લોગમાં જોતા જ હોય છે. અને નિકુલભાઈ અત્યારે છે ને 1.75 વર્ષ પછી સરપ્રાઈઝ આપી હતી અને ઇન્ડિયા આવ્યા છે. તો યુકે ટુ ઇન્ડિયાનો આખો વ્લોગ આવી ગયો છે. હું બાયોની અંદર એની જે ચેનલની લિંક છે એ પણ આપી દઉં છું ને જે આ ચેનલનો વિડીયો આવ્યો છે એની પણ લિંક આપી દઉં છું. તો તમે પ્લીઝ એ વિડીયો જોતા આવજો એકવાર. બહુ મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે અને સરપ્રાઈઝ આપી છે. અને એની યુટ્યુબનું નામ પણ ગુજેન યુકે છે, તો એકવાર જોવાનું ભૂલતા નહીં ફેમિલી. અત્યારે મારા મમ્મીને જવું પડશે. મારા ભાઈઓ ભાઈ ડોહીમાં ગુજરી ગયા છે અને મોટી ઉંમરના હતા કા મમ્મી એ તો.
હા,
અને આજ રોટલા બોટલા આજ ન હોય કે હજી?
જવાનું હોય ને પાછા, હજી તો પાછી આવીને પછી લઈને જાય.
તો ભાઈ છે ને મારા પપ્પા તો લઈ ગયા છે, કેમ કે એને શમશાન યાત્રા લઈ જવું પડે ને તો મારા પપ્પાને તો જવું પડે ને. મારી મમ્મી ત્યાં છે ને ભાઈ આજે બધા આડો પાડોના મારા ભાઈઓમાં જ હતા, તો મારા મમ્મીને બધીને ત્યાં બેસવા જવાનું છે. અને આજે હું ને જોશના બસ બે રહ્યા છે. અને અમારા નક્ષભાઈને
ને મારે ઘરનું કામ કરવાનું છે ને ભાવેશને પાણી વારવાનું છે ને નક્ષને રાખવાનું.
બે કામ કરવાનું છે. ને ભાઈ છે ને મારે ઘરનું કામ કરવું મને છે ને અને ખેતીનું કામ કરવું મને કંઈ નથી નડતું. મને નડે શું ખબર છે? જો આને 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 રાખવો જ છે ને અઘરો પડે. કાં તું વાયડો છે ને જો ફેમિલી, મારે નક્ષને પીવાનો છે ત્રોપો. તમે બે આવી ગયા ભાઈ. નકો અહીં જોતો માં દીકો, ક્યાંથી ત્રોપો પાડ દઉં? ક્યાં મને બતાય કીમાંથી પાડવો? ક્યાં ઉસો થઈને બતાય કીમાં છે ત્રોપો? ન્યા તો નક્ષ મને ચા બતાવે કે આ પાડ દો. કેટલા? એક કે બે? કેટલા? બે.
ઈમ ઈમ પાડ દઉં, હાલ ઈમ પાડ દઉં. તારે કયો ત્રોપો પીવો? કયો? તો ત્રણ ત્રોપા પડ્યો હતો, એક ફોડ દઉં હો. જોશના જો મેં નક્ષ છે ને એક એક ત્રોપો પી લીધો, પછી આ તારા માટે છે ને આ નક્ષ કે હે એ કે મમ્મા માટે એક લઈ જાય એ કે.
વાહ,
તો પછી છે ને ભાઈ મેં નક્ષ તો પીધો હોય તો ફેમિલી તમને બધાને ખબર છે. પછી હું કે જોશના રહી જાય એના કરતાં મેં કીધું જો હવે નક્ષ છે ને તને ફોડી પણ દે, બરાબર? તો તારે આગળ પીવો કે
નહીં, રોટલા કરીને.
તો વાંધો નહીં. બાકી પછી ફેમિલી આપણે તો પીવા ગયા હોય ને જોશના પછી દાંતરડીને બધું લઈને ગયા ને જોશના પછી સંભળાવી ગયા એકલા એકલા પીએ આવે કે તમે મારા માટે લઈ આવે નહીં. આવું પછી તને બહુ મજા આવે નહીં વાંયથી કહેવાની.
તો કે ને તમે એકલા એકલા જાવ તો.
એટલે અમે જમવા બેસી ગયા છે. આજે ભાઈ દાળ બનાવી છે, રોટલા છે અને ડુંગળી અને ભાઈ લીંબુ. મમ્મી તમને તો લીંબુ વિનાને ખાવી પડશે ને ભાઈ. મારા મમ્મીને છે ને લીંબુ નાખી દે ને તો હું લાગતો એ ખબર નહીં કે ખટાશ લાગે ને એટલે એ ના ખાય. તો હવે અમે જમી લઈએ છીએ દાળ ને રોટલા અમારા. એટલે આ વાયડા છે ને જોશનાને છે ને અઘડી સેટ જમવા દીધી. હું જ્યાં સુધી જમ્યો ને ફેમિલી ત્યાં સુધી જોશના મેરેજ ખોરામાં બેસીને રહ્યો અને જોશનાને જમવાય નહોતી દીધી. કા
લોકો જવાય ને મમાને.
હે ભાઈ ક્યાં ગોતવાની છે? હલો ગામમાં જવું આપણે હવે? એ જો જો આઈથી કરે જો જોશનાએ કીધું ને એટલે એવો વાયડો છે આ.
કા
અમારે છે ને બર્તનને કંઈ ઉપાધિ ન હોય જો ભાઈ આવી રીતના છે ને જોશના જાવ ફાડા ફાડા કરી કરીને આખા બોલું ભરી લીધું. હે જોશના, કે આ તું આપણે હુકાઈ ગયા એટલે હવે લઈ આવી કે હમણાં નાયડીને બગીચામાં જ લઈ આવી?
હમ કઈ ગલા લઈ આવી.
તો હવે ફેમિલી છે ને અમારે જોશના છે ને હમણાં રોટલા બનાવવાનો, ચા બનાવવાનો, આનો ભઠ્ઠો એવો સારો છે ને જોશના, આના આ સડે પછી એનો તાપ બંધ ન થાય કા
હમ.
ફેમિલી? અત્યારે છે ને ભાઈ હું ને નક્ષ છે ને પાણીવાળી બકાલાની અંદર જો ટાંકો ભરાઈ ગયો ત્યાંથી સલકાઈ ગયું છે ને આ બધીમાંથી છે ને અહીં છે ને ભાઈ છે ને જોશના જો બકાલું વાવ્યું હતું તો ઉગી ગયું, વાંધો નથી. પણ ભાઈ ઉનાળાનું પાણી પાવું પડે ને જો આમાં ભાઈ ભીંડા ને ગવા ને બધી વાવ્યું. ભાઈ ચારો ભરાઈ ગયો, હું આવ્યું ને તો શેઠ સુધી જો આ સુધી પૂગી ગયો. તો હવે બંધ કરી દેવું ને આપણે, ભરાઈ ગયું. તો ફેમિલી અમારે ક્યારને છે ને ભાઈ કલમું આવી હતી, કુટ્ટા કલમું. તો આ વખતે તો ભાઈ અહીંયા બધીમાં એક અહીંયા કેરી છે, એક અહીંયા કેરી છે, એક જો બે અહીંયા છે અને ભાઈ ઝુમખું આમાં પણ છે. એટલે છે ને ભાઈ અમારે નક્ષ પૂરતી થઈ જાય, કેમ કે અમારો નક્ષને તો ભાઈ કેટલી ખાવી પડે, અમારો નક્ષને વાંધો નહીં આવે. પણ કેરી આ વર્ષે છે ને ભાઈ બહુ સોલ્ડ છે. અમારા ગીર વિસ્તારની અંદર ભાઈ કોઈને બગીચા આવ્યા નથી અને બધીને છે ને બિસાડને કોરાઈ ગયા. કેરી હશે પણ વાપી વલસાડ બાજુ હશે. અમારા એક ફ્રેન્ડ હમણાં જે યુટ્યુબર છે શીતલબેન છે ને એના પપ્પાએ વાત થઈ હતી ને તો એ કહેતા હતા કે વાપી વલસાડ બાજુ બહુ છે કે, પણ આ બાજુ આ વખતે બહુ કેરી છે ને બહુ એટલે બહુ ઓછી છે. અને ભાઈ તારે કેરી ખાવી ને? પડી ગયો છે, પડી ગયો. જો મારા પપ્પા લઈ ગયા હતા નક્ષને તો કંઈક લઈ આવ્યા છે. ભાઈ હું લઈ આવ્યા? ભાઈ હું લઈ દીધું પપ્પા?
ચોકેટ લીધી ને ભાઈ આ બધું છે ને અત્યારે અથાણાનો ટાઈમ આવી ગયો ને, આમ તો બધી કરી લીધું, પણ તારી મમ્મી કે હજી કે થોડાક ઓલા ગુંદા નાખવા છે,
હા તો આ બધી મરી મસાલા લઈ આવ્યા એમ ને.
મરી મસાલો લેવા ગયો તો બરોબર છે.
ને અમારા નક્ષભાઈ હરખાઈ ગયા એટલે મેં કીધું કે આઈસ્ક્રીમ કે એવું કંઈક લેતા આવ્યા છે ભાઈ, તો બે ચોકલેટમાં હરખાઈ ગયો. ફેમિલી જો સવારે જોશના એમાંથી બધી મારે ઠરિયા કાઢી નાખ્યા હતા ને અત્યારે આવી રીતના હુકવવા પડશે પેલા મમ્મી,
સિરીક વાર પાણી ફૂંકાઈ જાય, મસાલો લઈ આવ્યા ભર લેવાના.
પછી પેલા મારા પપ્પા હમણાં મરી મસાલો લઈ આવ્યા કા. વઘારીને ભાઈ બહેણીયું ભરી લે ને ભાઈ. ભાઈ અમારા ઘરે ભાઈ આખા વર્ષમાં ભાઈ જેટલા ગુંદા ખાતા હોય છે ને એટલું કોઈ નહીં ખાતું હોય. તમે વાત જાવ તો લગભગ છે ને હમણાં 4-5 બહેણીયું તો અટાણાથી ભરીને મૂકી હોય છે. અને પાછા ઓલરેડી ગુંદાને ભાઈ છે ને મરી મસાલો ઓલરેડી તો લઈ આવ્યા મારા પપ્પા. હવે છે ને જોશના છે ને હળદર ગોતે ને ભાઈ હળદરના છે ને હળદર 2-3 છે, પણ આ હળદર ભાઈ આની પહેલાં તમને કીધું હતું બરાબર. આ હળદર ક્યાં આમાં ક્યાંય નહીં નથી ભાઈ. તમે જુઓ ભાઈ આ હળદર છે તમે મગાવી છે કચ્છમાંથી, જો અહીંયા છે ને વરજડી, જો અહીં તમે તાલુકો માંડવીને કચ્છ, શું કે ભાઈ જો એમાં કઈ અલગ અલગ હતી તમે હાથ અડાડે આમ?
ના હોય ઈ નહીં, આ અલ્યા ઈ અડધો કિલા, ઈ અડધા કિલાનું છે, આ કિલા કિલાના.
અચ્છા એવું છે. તો એટલે આ પ્યોર હળદર ભાઈ છે ને બહુ બેસ્ટ હળદર છે ને ભાઈ, ઘરે જ ઉત્પાદન કરે છે ભાઈ મણિભાઈ પટેલ. અમે આની પહેલાં અમે તમને કીધું હતું અમારા ફ્રેન્ડ છે પપ્પાના, અને ત્યાંથી છે ને સ્પેશિયલ હળદર છે ને ગુંદા માથે છે ને સ્પેશિયલ હળદર મગન ભાઈ ગુંદા જરાય કારા કે કાંઈ ના થાય કાજુ એકદમ મસ્ત નસ થાય કે નહીં.
હા
તો ભાઈ મમ્મી અહીંયા બધી તૈયાર રાખ્યું છે ને આપણે હવે જઈએ છે અને આ લોકો કેવી રીતના કરે એ આપણે કંઈ ખ્યાલ તો ના હોય પણ આપણે જોઈએ બરાબર. કેમ કે જોશના એક્સપર્ટ છે આથણાની અંદર બધીમાં કેમ શું કરવાનું હોય નહીં.
હમ
હળદર લઈ લીધી,
175 રૂપિયાની આવે.
એ અડધો કિલો, બાપરે 175 રૂપિયા અડધા કિલોનો.
હમ
તો કિલોના તમે ફટાફટ કિલોના આપશે ને ફટાફટ હિસાબ કરીને કમેન્ટ કરી દો. એટલે તમારે કોઈને પણ ભાઈ ગુંદા જોતા હોય ને તો અમારા ઘરેથી લઈ જજો બરાબર. કેમ કે મારા મમ્મીએ જ હમણાં કીધું કેમ કે ભાઈ છે ને કે આ આટલા ગુંદા એ કે અમે આપણે ભરી દઈએ પછી કોઈ પણ મહેમાન આવે તો એ કે ખવડાવશું. બાકી જો વાહ કાશી અંબારી તો જો ભાઈ અહીંયા કાશી અંબારી છે ને આને કઈ આથવાના કા.
આને કડકડિયા કહેવાના અને એને કાશી અંભારી કહેવાના.
અને ભાઈ આ ગુંદા ક્યાંના છે આ વખતે જોશના?
હા, હીરાભાઈ ના છે બાજુ વાળા રે.
આ છે બાજુવાળાના.
પાડોમાંથી લઈ આવ્યા.
હા હા.
અને આવી રીતને જો ભાઈ મીઠાનો મસાલો કરીને બહેણીયું ભરી દે અને ગામમાં જાય એટલે ચોકલેટની બહેણીયું લઈ લેવાની અને પછી ગામમાં જાય એટલે મીઠું તો સસ્તું આવે, જાડું મીઠું લઈ આવવાનું. અને બાકી હળદર એક મૂંગી છે જ નહીં બરાબર, હળદર એક બહુ મૂંગી પડે એટલે છે ને ભાઈ જો કે વાંધો ને મમ્મી કે કોક આવશે ને તો બહેણીયું દઈ દે, કોક સારા એવા માટે કંઈક લઈ આવ્યા,
બધા હારા, બધા હારા જ મહેમાન હોય.
એટલે આપણા માટે કંઈક લઈ આવે તો એ
હા, એ વાત બરાબર.
અમારા માટે કંઈક લઈ આવે બરાબર, એને અમે ગુંદા દઈ દેવું.
એને અમે આ ગુંદા દઈએ ને અમને અમને દે.
એટલે કોઈ આવો ને ભાઈ તો તમે કંઈક લેતા આવજો. તો અમારા મમ્મી દીકરી બે છે ને એને ગુંદાના બહેણી દઈ દે. એટલે અમારા નક્ષબેન તો રમવા જાવ ને, તો અમારા નક્ષબેન છે ને ભાઈ થોડીક વાર રમવા જવાનું છે તો હું લઈ જાઉં છું. જોશ ને તારે આવું કે લઈ ન જાવ ને કાં કાં
ને ખોટા ફાંકા જ મૂકો.
ના ના અરે થોડીક વાર અહીં બાજુમાં છે ને ભાઈ ઓલી નથી રહલ પટ્ટીઓને તો ત્યાં લઈ જાઉં તો એને મજા આવે.
કઈ વાંધો.
તો ભાઈ હશે ને ભાઈ આને થોડીક વાર રમવા માટે મસ્ત મજાની મજા આવી જાય ને તો ઘડીક વાર આમથી આમ ક્યાંક જાઉં ને તો લઈ જાઉં તો ટાઈમ પાસ થાય. કે હું આવું કહેશે ને તું મસ્ત મજાનું જમવાનું બનાવી રાખ મારા માટે રેડી.
ઓકે.
નક્ષભાઈ છે ને આને જોઈને હરખાઈ ગયો. જો આનું નામ તો મને નથી આવડતું ભાઈ, તમને નામ આવડતું તો કમેન્ટ કરીને કહેજો. ભાઈને રમાડવા તારે ને પકડ લેવા મને કહે કે પપ્પા કે હાલો એને પકડ લઈએ કે. નક્ષભાઈ જો લહરપટ્ટી ખાવા ઉસો સડી ગયો, હવે હેઠું આવું આવું તો આવ્યું નહીં મારી ગોયલની. તો ફેમિલી અત્યારે મને લઈ આવ્યું છે મહાકાળી હોટલ છે ને મારી બાજુમાં, અહીંયા ઘણી બધી એક્ટિવિટી હોય ને તો તમારા નક્ષભાઈ લહરપટ્ટી ખાય, પછી અહીંયા હિંચકા છે, પછી આ બધી અહીંયા ના રાતે બેસવા આવે ને નાસ્તો કરવાવાળા ઘણા ખરા આવે ને સામે જો બોક્સ ટિકિટ છે ત્યાં જો બધા બોક્સ ટિકિટ પર અમે. ભાઈ સેકન્ડ મજા આવે, મજા આવે ભાઈ. હવે હેઠું ઉતરવું, આ ઉપર હેઠું ઉતર. આમાં રમવાની જ કંઈક મજા અલગ છે ભાઈ બોક્સ ટિકિટની અંદર. જો તો હું ને નક્ષ બેઠા બેઠા અહીંયા બે બાપો દીકરી મજા આવે ભાઈ જોવાની? મજા આવે ને? એનક્સ જોવાની મજા આવે ને? હા, આ બધા રમે તો મને કે પપ્પા બેઠા બેઠા જોઈએ. નક્ષભાઈ હવામાં સમજતા નથી. નકો ઘેર જાવો તો શું કરું હવે? ઘેર હાલ નહીં મળતી કો હવે આવતું નથી ને લહર પટ્ટી છે. હાલો ઘેર ભાગી જાવ, હાલો. અમારે આમાં એકમાં નકુભાઈને રમવા નહોતું તો આમાંય રમવા માંડ્યો. ભાઈ હવે ઘેર જાવું કે હાલ નહીં હવે ઘેર? આમાંય મજા આવી ગઈ ને જો. તો ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે ને આપણે થઈ ગયા છે નવરા ને આપણે અત્યારે આઈપીએલ હાલે છે. તો જો ભાઈ આજે ડીસીનો અને કેકેઆરનો મેચ છે, તો આપણે મેચ જોવા બેસી ગયા છે અને બસ હવે આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. જ્યાં સુધી નવો વ્લોગ લઈને આવું છું ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. Bye bye family.